DNTV, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા બાબાસાહેબ આંબેડકર ચોક ખાતે વિરોધ પ્રદર્શન કરી દેખાવો યોજવામાં આવ્યા હતા. ભારત દેશના ભાજપ સરકારના ગૃહમંત્રી દ્વારા સંસદ ભવનમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકર વિશે જે અભદ્ર ભાષાનો પ્રયોગ કરવામાં આવ્યો હતો અને તેમનું અપમાન કરવામાં આવ્યું, જેના માટે એસટી, એસસી, ઓબીસી સમાજનું અપમાન થયું છે, તે બાબતે ભારતના ગૃહમંત્રી તરીકે હોદ્દા પરથી રાજીનામું આપે અને જાહેરમાં માફી માંગે તે બાબતને લઈને છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ચોક ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો, એસટી, એસસી, ઓબીસી સમાજના લોકોએ ઉપસ્થિત રહી ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરી બાબાસાહેબ અમર રહો, ગૃહમંત્રી રાજીનામું આપે અને ડોક્ટર બાબાસાહેબ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે તેના માટે માફી માંગે તેવા સૂત્રોચ્ચાર સાથે દેખાવો યોજવામાં આવ્યા હતા. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના અગ્રણી અને વિધાનસભાના પૂર્વ વિપક્ષી નેતા સુખરામભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જગાભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના અગ્રણી પ્રોફેસર અર્જુન રાઠવા, છોટાઉદેપુર કોંગ્રેસ સમિતિના સુલેમાનભાઈ રલિયા, તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો, એસટી, એસસી, ઓબીસી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
લોકશાહીના મંદિર એટલે સંસદ સભા અને સંસદ સભાની અંદર જે રીતના વરવા દ્રશ્યો ભારતીય જનતા પક્ષ તરફથી કરાવવામાં આવ્યા અને આ દેશના ગૃહમંત્રી અમિત શાહ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર માટે જે શબ્દો વાપર્યા એ શબ્દો એમની નાભીમાંથી નીકળેલા શબ્દો છે. નાના ગરીબ કચડાયેલા વર્ગ માટે છૂઆછૂતનો ભેદ આ ભારતીય જનતા પક્ષવાળા રાખે છે એ વાત આ સાબિત કરી આપે છે. ત્યારે અમારા રાહુલજી ઉપર એમણે જે ખોટા કેસ કરાવ્યા છે, બિનજરૂરી વિડીયો ટેપ કરીને વધારાનો એડિટ કરીને રાહુલજીને રંજાડવા માટે જે રીતના હથકંડા થઈ રહ્યા છે તેનો અમે છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસ સમિતિ કોડલીમાં પણ થવાનો છે. આ જે કાર્યક્રમ જે થઈ રહ્યો છે એ અમારા એઆઈસીસીના વડા, પીસીસીના વડા એ અમને તાલુકા કક્ષાએ આ આંદોલન કરવા માટેની જે સૂચના આપી છે તે પ્રમાણે અમે પ્રજાનો સાથ સહકાર લઈને, પણ આજે શનિવાર છે, ઉદયપુરનો હાટ બજાર છે અને હાટ બજારને નુકસાન નહીં થાય, બહારના માણસો જે આવ્યા હાટ બજારમાં શાકભાજી એ બગડી ના જાય એટલા માટે આ નાનકડો પ્રોગ્રામ અમે આજે કર્યો છે. અમે ઈચ્છીએ કે અમારી વાત આજે તમારા થકી, મીડિયા થકી દેશ સુધી પહોંચે અને આ દેશના ગૃહમંત્રીને અને મુખ્ય વડાપ્રધાનને ખબર પડે કે હવે આદિવાસીઓ, એસટી, એસસી, બક્ષી આ તમામ સમાજ તમારી સાથે રહ્યો નથી. આ તમે સામે ચાલીને અમારા ગરીબ સમાજ માટે જે ઉચ્ચારણ કર્યા છે એ અમારા આખા સમાજને લાગે વળગે.